મહાનગરપાલિકાએ રસ્તાના નિર્માણ અર્થે કરેલા ખાડાના કારણે લોકો ત્રસ્ત. મહાનગરપાલિકાના સત્તાધીશોએ શહેરનો વિકાસ કરવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે, જેમાં શહેરના વિવિધ વિસ્તારમાં રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યા બાદ ખાડાઓ કરી રસ્તાનું કામ અધૂરું છોડી મૂકવામાં આવ્યું છે, જેના કારણે આ ખાડાઓની ભરમારથી દરેક વિસ્તારના લોકો તોબા પુકારી ઉઠ્યા છે. એવો જ એક કિસ્સો કાળિયાબીડના અવધનગરમાં સામે આવ્યો છે, જેના કારણે આ વિસ્તારના રહીશોને પારાવાર મુશ્કેલી પડી રહી છે અને નિત્યક્રમના કામો પૂર્ણ કરવા માટે આ ખાડાઓ નરક સમા બન્યા છે. તો આ ઝડપથી આ ખાડાઓનો નિકાલ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આવી ગયા છે.
તોડીને વયા ગયા. જેસીબી આવ્યું, લાઈન તોડીને વહી ગયું. એવું થોડું હાલે, બધા લાઈન તોડી આવતા રહેવાય.
છોકરાનું કેમ હાલવું આપણે?
નહીં બોલવાનું, આમાં છોકરાને સ્કૂલે મૂકવા લેવામાં કેટલી તકલીફ પડે.
આ બધાને હાલવાનું, તમારે નહીં જોન.
અને ફરતા ખાડા થઈ ગયા ચારે બાજુ. રોડ બનાવીને હાલતા થઈ ગમે એક કામ થતું હોય, પૂરું કરે ગમે એ કામ.
ઓલો રોડ આ શું નાખ્યું ઓલ પાછળ કાગળ ત્યાં તો કીધું ત્યાં બંધ કરી ગયા
પૈસામાં તો હમણાં તમે જોયું હોય તો કે વ્યાજ ભરી દેજો.
માને બિચારા.
છેલ્લા 1.5-2 મહિનાથી આ રસ્તાની સ્થિતિ આવી છે. વરસાદના હિસાબે બધે પાણી ભરાઈ જાય છે. છોકરાઓને સ્કૂલે લેવા મૂકવા જવામાં તકલીફ પડે. ઉંમરવાળા બા બિચારા મંદિરે જવું હોય તોય જઈને કે તો, અને કોઈકને ઇમરજન્સી આવી હોય, કોઈક પડી આખડી ગયું હોય, તાત્કાલિક લઈ જવા હોય તો આમાં એમ્બ્યુલન્સ પણ આવી ન શકે.
ગોઠણ ગોઠણ પાણી ભરાઈ જાય છે, કોઈ આવતું નથી જોવાય તે.
આવી સ્થિતિમાં કરે શું?
અને અધૂરું કામ મૂકી મૂકીને વયા જાય છે.
કપચી અડધામાં નાખે, અડધામાં ન નાખે ને બસ કયો તો જ તે, નકર કાંઈ કરવાનું જ નહીં.
નાના છોકરાઓને તેડી તેડીને લઈ જવા પડે છે, સ્કૂલે મૂકવા લેવામાં તકલીફ પડે.
તો સ્કૂલમાં ફરિયાદ કરે કે તમે આ કેમ આ બધું કરો છો કે આટલા બૂટ ને ચંપલ ને બગાડીને આવો સ્કૂલમાં, કપડાં ચેન્જ કેમ કરવા એ લોકોને? કઈ બબે જોડી હારે લઈને થોડા ફરી કઈ કપડાં
પાલિકાવાળા બધી જાતના ટેક્સ લઈ જાય છે, પણ સગવડ તો કાંઈ આપતા નથી.
એમ નહીં.
ટેક્સ વસૂલવામાં મોડા ભરીએ તો દંડ લઈ લે છે, પણ તમે લોકો મોડું કામ કરો છો તો અમને શું તમે તકલીફ સગવડ આપશો એમ? અમારે શું પ્રોબ્લેમ, શું ઓલો લેવું?
ચાલો વ્યાજ માફ કરી દો, એક દી લેટ ભરો તો વ્યાજ લાગી જાય, એવું કઈ હાલે?
હા હા, તો તમે મોડું કરો તો અમને શું સગવડ આપો તમે?
તો આ કેમ નથી કરતા? મોડું કરવામાં કઈ સગવડ નહીં, વ્યાજમાં પેલો નંબર પૈસા લેવામાં.